તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારા બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને આજના વિડીયોમાં મિત્રો તમે બધા મિત્રો આપણે બે દિવસ પહેલા dantiwada dam ઉપર વિડીયો બનાવી હતી મિત્રો, જેમાં તમારા બધાના કોમેન્ટો આવી હતી અને કોમેન્ટની સાથે સાથે મિત્રો આજે મિત્રો dantiwada dam ઉપર ફરીથી એક નજર કરીએ તો મિત્રો, એટલે આજનો વિડીયો પૂરો જોજો મિત્રો. આજના વિડીયો મિત્રો થોડા ઘણું તમને બધાને જાણવા પણ મળશે અને આજના વિડીયો મિત્રો બહુ મજા આવવાની છે મિત્રો. એટલે મિત્રો તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરીને, કોમેન્ટ કરીને અને સબસ્ક્રાઇબ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરીને પણ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને મિત્રો અમે નવા ને નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમને માહિતી મળી જાય મિત્રો. તો મિત્રો dantiwada dam ઉપર એક નજર કરીએ તો મિત્રો તો મિત્રો આપણે બે દિવસ પહેલા મિત્રો આપણે dantiwada ડેમનો મિત્રો વિડીયો અપલોડ કર્યો હતો મિત્રો, એમાં તમે બધાને સારો એવો સપોર્ટ કર્યો છે મિત્રો. અને ફરીથી મિત્રો આજે આપણે dantiwada ડેમનો એક નવો વિડીયો લઈને આવી ગયા છે મિત્રો. અને તે વિડીયો મિત્રો બે ભાઈને કોમેન્ટ આવી હતી મિત્રો. એક ભાઈ મિત્રો કીધું કે ધરોઈ ડેમનો મિત્રો કેટલી સપાટી છે ત્યાંનું બતાવો. તો મિત્રો અમે ધરોઈ ડેમ એ મકા મિત્રો રહેતા નથી મિત્રો, અમે બનાસકાંઠા જિલ્લાના રહેવાસી છીએ મિત્રો, એટલે ત્યાં મિત્રો જવું મુશ્કેલ પડી જાય છે મિત્રો. અને મિત્રો અમારા ગામથી પણ ઘણો મિત્રો ધરોઈ ડેમ દૂર છે મિત્રો. અને મિત્રો એટલે મિત્રો આ ભાઈને કોમેન્ટ આવી હતી મિત્રો, એટલે આ વિડીયો મિત્રો બતાવી છે મિત્રો. અને મિત્રો જો તમે બધા મિત્રો આ વિડીયો કોમેન્ટો કરશો મિત્રો તો મિત્રો આપણે બીજી વખત મિત્રો આપણે dantiwada dam ઉપર વિડીયો બનાવીશું, એ વિડીયોમાં તમારે બધાને કોમેન્ટો મિત્રો આપણે બતાવશું મિત્રો. એટલે તમે બધા નવા હોય તો વિડીયોમાં નીચે પણ કોમેન્ટો કરી દેજો. અને dantiwada dam ઉપર એક નજર કરીએ તો મિત્રો તો મિત્રો આ સિઝનની મિત્રો શરૂઆતમાં મિત્રો વરસાદની વાત કરીએ તો મિત્રો તો મિત્રો ગઈ ફેરે મિત્રો એટલે કે મિત્રો બે હજાર ત્રેવીસમાં મિત્રો બે હજાર ત્રેવીસમાં મિત્રો આ ટાઈમે મિત્રો dantiwada ડેમના મિત્રો બે ગેટ ખોલ્યા હતા મિત્રો. અને બે ગેટ ખોલીને મિત્રો પાણી મિત્રો બનાસ નદીમાં છોડવામાં આવ્યું હતું મિત્રો. અને આ વખતે મિત્રો હજુ સુધી મિત્રો dantiwada ડેમમાં પાણીની આવક થઈ નથી મિત્રો, કારણ કે મિત્રો ઉપરવાસમાં મિત્રો માઉન્ટ આબુ, અંબાજી મિત્રો ત્યાં આગળ મિત્રો વરસાદ ઓછો છે મિત્રો, તેના લીધે મિત્રો બનાસ નદીમાં પાણીની આવક થઈ નથી. જો મિત્રો બનાસ નદી મિત્રો બળારામ વાળી વિશેષવાળી નદીમાં પાણીની આવક જોવા મળશે અને dantiwada ડેમમાં પાણીની આવક થશે, અને જો કદાચ આ વર્ષમાં મિત્રો dantiwada dam સંપૂર્ણ રીતે ભરાઈ જશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. અને મિત્રો હજુ સુધી મિત્રો ત્યાં આગળ વરસાદ નથી મિત્રો, આ તો કદાચ થઈને મિત્રો ત્યાં આગળ વરસાદ પડશે. હજુ મિત્રો ચોમાસાને બાકી છે મિત્રો, અડધું પણ નથી મિત્રો. ચોમાસું હજુ મિત્રો શરૂઆત કહેવાય કે મતલબ બે એક મહિના ઉપર થઈ ગયું છે અને ચોમાસું હાલમાં ચાલુ છે મિત્રો. જો મિત્રો ત્યાં આગળ કદાચ માઉન્ટ આબુ, અંબાજી એમ ત્યાં સુધી વરસાદ પડશે તો dantiwada ડેમમાં પાણીની આવક જોવા મળી શકે છે મિત્રો. એટલે તેના ઉપર આજનો વિડીયો બનાવ્યો છે મિત્રો. એટલે આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો અમે નવા નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.